જય શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવત મહાપુરાદિ લીલા નારદે પૂછ્યું હે દેવના દેવ આપને નમસ્કાર હો હે પ્રાણી માત્રના ઉત્પાદક હે સર્વના પૂર્વજ આત્મતત્વનો સાક્ષાત્કાર કરનાર જે જ્ઞાન છે તે મને વિશેષ કરી કહો હે પ્રભુ આ જગત જેનાથી પ્રકાશે છે જેના આશરે વાળું છે જેનાથી સર્જાય છે જેમાં લય પામે છે જેને આધીન છે અને જેવું છે તેથું તેનું યથાર્થ સ્વરૂપ મને કહો આપ ભૂત ભવિષ્ય અને વર્તમાનના પ્રભુ હોય આ સર્વ જાણો છો અને આપે હથેળીમાં રહેલા આમળાની પેઠે જ્ઞાન વડે જગતનો નિશ્ચય કર્યો છે. આપને જેનાથી જ્ઞાન થયું છે, આપને જેનો આધાર છે, આપ જેને આધીન છો અને આપ જેના સ્વરૂપ છો તે મને કહો. આપ એકલા પોતાના સંકલ્પકાર બળથી પૃથ્વી આદિ પાંચ મહાભૂતો દ્વારા સર્વ પ્રાણીઓને સર્જો છો. વળી આપ પોતાના શક્તિનો આશ્રય કરી કરોડિયાની જેમ લાલ વડે ઝાડ બાંધે છે છતાં તેમાં બંધાતો નથી તેમ પોતે પરાભમ ભામ્યા વિના અને પરિસ્થિત રહીત થઈ પોતા વિશે રહેલા પ્રાણી માત્રનું રક્ષણ કરો છો આ જગતમાં નામ રૂપ અને ગુણોથી યુક્ત જે કંઈ પ્રતીત થાય છે તે સર્વમાં હું આપના સિવાય કોઈ બીજાથી ઉત્પન્ન થઈ હોય એવી સત્ અસત ઉત્તમ મધ્યમ યા અધમ કોઈ વસ્તુ જોતો નથી એ રીતે પરમેશ્વર છતાં આપે અત્યંત સમાધિનિષ્ઠ કરી રહી ઘોર તપ કર્યું તેથી આપ અમને મો ઉપજાવો છો અને આપણાથી પણ બીજો કોઈ પરમેશ્વર છે એવી શંકા કરાવો છો તો હે સર્વજ્ઞ હે સર્વના ઈશ્વર એ સર્વ હું પૂછું છું માટે આપના ઉપદેશ થી જે રીતે હું જાણું તે રીતે આપ વિશેષ કરી જણાવો બ્રહ્માએ કહ્યું હે વત્સ તારા સંચય અને સંચય पूर्वक પ્રશ્ન યોગ્ય છે કેમ કે તું જીવો પ્રત્યે દયાળુ છે તેથી હે સૌમ્ય ભગવાનના પરાક્રમો પ્રગટ કરવાની તે મને પ્રેરણા કરી છે તું મને જે ઈશ્વર કહે છે તે તારું કહેવું અસત્ય નથી કેમ કે મારો આવો પ્રભાવ જ જે પરમેશ્વરથી છે તે મારાથી બીજા પરમેશ્વરને જાણીને જ તું આમ કહે છે જેમ સૂર્ય અગ્નિ ચંદ્ર નક્ષત્રો ગ્રહો અને તારાઓ ચૈતન્ય રૂપ પરમાત્માએ પ્રકાશિત કરેલી વસ્તુઓનું જે પ્રકાશન કરે છે તેમ હું પણ પરમાત્માએ પ્રકાશિત કરેલા જગતનું જ પ્રકાશન કરું છું એ વાસુદેવ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ જેમની દુર્જય માયાથી મોહ પામેલા પુરુષો મને જગતનો પરમેશ્વર કહે છે જે ભગવાનની સમક્ષ ઊભી રહેવામાં પણ મારા માયા શરમાય છે એ માયાથી મોહિત થયેલા દુષ્ટ બુદ્ધિવાળા આપણા જેવા પુરુષો દેહાભિમાની થઈ મારું હું એ પ્રમાણે બડાઈ કરે છે હે બ્રહ્મન જગતનું ઉપાદન કારણ પાંચ મહાભૂતો રૂપી દ્રવ્ય જન્મનું કારણ કર્મ કર્મોને શોભ પમાડનાર કાળ તેના પરિણામનું કારણ સ્વભાવ અને ભોગતા જીવ આ સર્વ ખરી રીતે ભગવાન વાસુદેવથી ભિન્ડ પદાર્થ તરીકે જ નહીં વેદો નારાયણથી જ ઉત્પન્ન થયા છે દેવો નારાયણના અંગથી જ ઉત્પન્ન થયા છે લોકો નારાયણના જ આનંદના એક અંશ છે અને યજ્ઞ નારાયણની પ્રાપ્તિનું એક સાધન છે તેમજ પ્રાણાયામ આદિ યોગ એ યોગથી સાધ્ય ચિત્તની એકાગ્રતા રૂપ તપ એ તપથી સાધ્ય જ્ઞાન ને તે જ્ઞાનથી સાધ્ય ફળ મોક્ષ એ સર્વ નારાયણ છે એ ભગવાન સર્વના દ્રષ્ટા ઈશ્વર સર્વ વિકારોથી રહિત સર્વના અંતર્યામી સર્વમાં વ્યાપ્ત અને સર્વના આત્મા રૂપ છે મને પોતાને પણ તેમણે સર્જેલો છે માટે તેમની કૃપા દ્રષ્ટિથી પ્રેમાળા પામી તેમણે સર્જવા ધારેલું જ હું સર્જુ છું ભગવાન પોતે નિર્ગુણ છે તો પણ જગતની ઉત્પત્તિ સ્થિતિને લઈ માટે પોતે માયાથી સત્વ રજસ અને તમસ એ ગુણને ગ્રહણ કરે છે પાંચ મહાભૂતો ઇન્દ્રિયોના અધિકાષ્ટના દેવ તથા ઇન્દ્રિયોના કારણરૂપ એવા તે સત્વાદી ગુણો વસ્તુ છતાં માયાના વિષયરૂપ બનેલા જીવને કાર્ય કારણ તથા કરતા બાંધે છે હે બ્રહ્મન ઇન્દ્રિય જ્ઞાનથી પર એ ભગવાન આ ત્રણ ગુણોને લીધે અત્યંત અલક્ષિત ગતિવાળા છે અને તે ભગવાન સર્વ પ્રાણીઓના તથા મારા ઈશ્વર છે એ માયાપતિ ભગવાનને વિવિધ સ્વરૂપે થવાની ઈચ્છા થઈ ત્યારે તેમણે પોતાના વિશે પ્રાપ્ત થયેલ કાળ કર્મ તથા સ્વભાવને પોતાની માયા વડે ગ્રહણ કર્યા પછી પરમાત્માથી આશ્રિત એવા કાળને લીધે ગુણોમાં ક્ષોભ થયો એટલે પરસ્પર ગુણોની સંમલીન થયું પછી સ્વભાવથી પરિણામ થયું એટલે તે તે ગુણોમાં જુદા જુદા રૂપોની પ્રાપ્તિ થઈ અને પછી કર્મથી મહત્ત્વના જન્મ થયો પછી રજોગુણ તથા સત્વગુણથી બુદ્ધિ પામેલું એ મહત્ત્વ રૂપાંતર પામ્યું એટલે તેનાથી દ્રવ્ય જ્ઞાન અને ક્રિયા સ્વરૂપ તમહ પ્રધાન તત્વ ઉત્પન્ન થયું એ જ અહંકાર કહેવાય છે આ અહંકાર વિકાર પામી સાત્વિક રાજસ અને તામસ એમ ત્રણેય પ્રકારનો થયો છે હે નારદજી આ ત્રણે અહંકાર પૈકી તામસ અહંકારમાં પાંચ મહાભૂતોને ઉત્પન્ન કરનારી શક્તિ છે રાજસમાં સર્વ ઇન્દ્રિયોને ઉત્પન્ન કરવાની શક્તિ છે અને સાત્વિકમાં મનમાં તથા ઇન્દ્રિયોને દેવોને ઉત્પન્ન કરવાની શક્તિ છે પાંચ ભૂતોનો આદિ તામસ અહંકાર પણ વિકાર પામ્યો એટલે તેથી આકાશ ઉત્પન્ન થયું આ આકાશનું સૂક્ષ્મ સ્વરૂપ અને ગુણ શબ્દ છે જે દ્રષ્ટા અને દ્રશ્ય એ બંને વસ્તુને જણાવનાર છે પછી આકાશ વિકાર પામ્યું એટલે તેથી સ્પર્શ જેનો ગુણ છે એ વાયુ ઉત્પન્ન થયો એ વાયુમાં આકાશનું કારણ તરીકે અનુસરણ છે તેથી વાયુ શબ્દ ગુણવાળો પણ છે એટલે ઇન્દ્રિયબળ મનોબળ તથા શરીરબળનું તે કારણ પણ છે એ વાયુ પણ કાળ કર્મ તથા સ્વભાવને લીધે વિકાર પામી એટલે ગુણ પણ છે પછી તે તેજ વિકાર પામ એટલે તેથી રસ ગુણવાળું જળ ઉત્પન્ન થયું આ જળમાં પણ આકાશ વાયુ તથા તેજનું કારણ તરીકે અનુસરણ હોવાથી તેમાં શબ્દ સ્પર્શ તથા ગુણો એ ગુણો પણ છે એ જળ વિકાર પામતા ગંધ ગુણવાળી પૃથ્વી ઉત્પન્નત આમાં પણ આકાશ વાયુ તેજ તથા જળનું કારણ તરીકે અનુસરણ હોવાથી શબ્દ સ્પર્શ રૂપ તથા રસ એ ગુણોથી પણ યુક્ત છે પછી સાત્વિક અહંકાર વિકાર પામ્યો એટલે તેથી મન અને તેના અધિત અધિષ્ઠાઈ દેવચંદ્ર ઉત્પન્નત તેમજ દિશાઓ વાયુ સૂર્ય વરુણ અશ્વિની ઇન્દ્રિયોના દેવતાઓ પણ ઉત્પન્ન થયા પછી રાજસ અહંકાર વિકાર પામ્યો એટલે તેથી દસ ઇન્દ્રિયો ઉત્પન્ન થઈ કેમ કે શક્તિવાળી બુદ્ધિ તથા ક્રિયાશક્તિવાળો પ્રાણ રાજસ અહંકારમાં જ કાર્ય છે માટે આ ઇન્દ્રિયો પણ રાજસ અહંકારથી જ ઉત્પન્ન થાય છે તેમાં સ્ત્રોત ત્વચા ત્રાણ ચક્ષુ અને જીભ એ પાંચ જ્ઞાનેન્દ્રિય છે અને વાણી હાથ પગ ગુદા લિંગ એ પાંચ કર્મેન્દ્રિય છે હે બ્રહ્મ વેતાઓમાં શ્રેષ્ઠ નારદ આ પાંચ ભૂતો દસ ઇન્દ્રિયો મન ઇન્દ્રિયોના વિષયોમાં બુદ્ધિ અને પ્રાણ એ સર્વ પદાર્થો જુદા જુદા હતા ત્યારે બ્રહ્માંડ રૂપી શરીરને ઉત્પન્ન કરવા સમર્થ થયા નહીં પણ ભગવાનની શક્તિથી પ્રેરણા પામેલા તે પદાર્થો પરસ્પર એકઠા થઈ તેઓએ મુખ્ય અને ગૌણ ભાવનો આશ્રય કરી સમષ્ટિ અને રૂપ આ બ્રહ્માંડ શરીરનું ઉત્પન્ન કર્યું એ નિર્જવ બ્રહ્માંડ જળની અંદર રહેલું હતું તેણે હજારો વર્ષના અંતે પરમાત્માને કાળ કર્મ તથા સ્વભાવમાં સ્થિત કરી સચેતન કર્યું પછી તે જ પુરુષ બ્રહ્માંડને ભેદી તેમાંથી હજારો કુરુઓ પગ બહુઓ તથા નેત્રવાળા અને હજારો મુખ અને મસ્તકવાળા વિરાટ સ્વરૂપે બહાર નીકળ્યા વિદ્વાનો જેમના કેડ વગેરે નીચેના અવશયોમાંથી સાત નીચેના લોકોની અને જહાંત વગેરે ઉપરના અવયવોથી સાત ઉપરના લોકોની કલ્પના કરે છે આ વિરાટ પુરુષના મુખથી બ્રાહ્મણ બાહુઓથી ક્ષત્રિયો સાથળમાંથી વૈશ્યો અને એમના બે પગમાંથી શુદ્ર ઉત્પન્ન થયા એ મહાત્માના બે ચરણમાં ભૌલોક નાભીમાં ભૌલોક અને હૃદયમાં સ્વર્ગલોક તથા છાતીમાં મહારલોકની કલ્પના કરી છે એમની ડોકમાં જનલોક બે હોઠમાં તપલોક મસ્તકમાં સત્ય લોક કલ્પેલો છે વૈકુંઠ નામનો જે બ્રહ્મલોક છે તે તો સનાતન છે એની સૃષ્ટિ પંચમાં ગણના નથી વ્યાપક વિરાટ પુરુષની કેળમાં અતલની બે સાથળમાં વિતલની બે ટીચણમાં પવિત્ર સ્તુતલની બે પિંડીમાં તલાતલની બે ઘૂંટીમાં મહાતલની પગના બે ફળાઓની રસાતળની અને પગના તળિયામાં પાતળની કલ્પના કરી છે આ રીતે વિરાટ પુરુષ સર્વલોકમય છે અથવા તેમના ચરણમાં પૂરલોકની નાભેમાં સ્પૂર લોકની અને મસ્તકમાં સ્વર્ગલોકની એમ ત્રણેય લોકની કલ્પના પણ કરી છે શ્રીમદ ભાગવત મહાપુરાણ દ્વિતીય સ્કંદ અધ્યાય પાંચ સમા જય શ્રી કૃષ્ણ